Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી મહાનગરપાલિકાના કમિશ્નર દેવ ચૌધરીએ રોડ રિપેરિંગ કામગીરીની કરેલી સ્થળ મુલાકાત. નવસારીના નવીનગરી વિસ્તારમાં ડ્રેનેજ, પાણી અને ગંદકીની સમસ્યાથી સ્થાનિકો થયેલા ત્રાહિમામ. વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ એ વન કોમ્પ્લેક્સ વિસ્તારના લોકો રોડ રસ્તાથી વંચિત. વાંસદા તાલુકાનો કેલિયા અને જૂજ ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશી. નવસારી મહાનગરપાલિકાના કમિશ્નર દેવ ચૌધરી દ્વારા રોડ રસ્તાની રિપેરિંગ કામગીરીના સ્થળ ઉપર પહોંચી નિરીક્ષણ કર્યું હતું. રસ્તા ઉપર પડેલા ખાડા પુરાણની ફરિયાદ હેતુ વોટ્સએપ નંબર ઉપર આવેલા નાગરિકોની ફરિયાદોનું એંસી ટકા નિવારણ કરવામાં આવ્યું છે. નવસારી મહાનગરપાલિકા દ્વારા રોડ રસ્તા ઉપર પડેલા ખાડાની ફરિયાદો માટે નાગરિકોની સુવિધા હેતુ એક વોટ્સએપ નંબર જાહેર કરવામાં આવ્યો હતો. WhatsApp number eight seven double nine double two three zero four six ઉપર શહેરના નાગરિકો રોડ રસ્તા, ખાડાના ફોટો અપલોડ કરી ફરિયાદ કરી શકે છે. મહાનગરપાલિકાને સોથી વધુ ફરિયાદો આ વોટ્સએપ નંબરના માધ્યમથી મળી હતી, જેમાં મહાનગરપાલિકા દ્વારા એંસી ટકા ફરિયાદોનું નિવારણ કરાયું છે. જાહેર માર્ગ ઉપર પડેલા ખાડા પુરાણ અને રસ્તાના રિપેરિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. મહાનગરપાલિકાના કમિશનર દેવ ચૌધરી દ્વારા સમગ્ર કામગીરીનું મોનિટરિંગ થઈ રહ્યું છે. કમિશનર દેવ ચૌધરી શહેરમાં ચાલતી રોડ રિપેરિંગની કામગીરીનું નિરીક્ષણ હેતુ સ્થળ ઉપર પહોંચ્યા અને રોડ રિપેરિંગ કામગીરીની સમીક્ષા કરી હતી. મુખ્ય ઇજનેર એમ એસ પટેલ અને કર્મચારીઓને કામ બાબતે જરૂરી સૂચનો પણ કર્યા હતા. મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરીએ Rustamwadi, ring road, Lunsekoi, Italva road ઉપર ચાલી રહેલી કામગીરીની મુલાકાત કરી હતી.
અત્યારે જે વરસાદની સિઝન ચાલે છે, આમાં રસ્તાની, રોડ રસ્તાની અને જે ખાડાની જે છે પરિસ્થિતિને લઈને માનનીય મુખ્યમંત્રી શ્રીના અધ્યક્ષ સ્થાને મિટિંગ થઈ હતી અને આમાં જે મળેલી સૂચનાઓ મુજબ નવસારી મહાનગરપાલિકાએ એક નવતર અભિગમ કર્યો હતો, જેમાં જે છે એક વોટ્સએપ નંબર જાહેર જનતા માટે અમે જાહેર કર્યો હતો. કેમ કે અમારી ટીમ તો કામગીરી કરતી જ હોય છે, તેમ છતાં અગર કોઈ જગ્યાએ પોટહોલ્સ કા ખાડો રહી જાય અને લોકોને દેખાય તો તુરંત જ આ નંબર ઉપર જાણ કરવામાં આવે. જેમાં કોઈ મોટો પોટહોલ હોય તો આને તાત્કાલિક જ, અધરવાઇઝ બીજા જે પોટહોલ કે ખાડો હોય તો આને ચોવીસ કલાકમાં જે છે પૂરવાની અને સારો કરવા સમારકામ કરવાની કામગીરી જે છે નવસારી મહાનગરપાલિકા કરી રહી છે. વોટ્સએપ નંબર જાહેર કર્યા પછી લગભગ ટુ ફોર્ટી વન જેવી જે છે ટોટલ કમ્પ્લેન આવી. આ પૈકી એટી ફાઇવ પર્સન્ટેજથી વધારે જે છે કમ્પ્લેન અમે સોલ્યુશન કરીને આપી છે. આમાં કમ્પ્લેન સોલ્વ કર્યા પછી જે છે જે તે માણસનો જે વોટ્સએપ મેસેજ આવેલો હોય આને અમે ફોટોથી જાણ પણ કરીએ છીએ કે કામ થઈ ગયું છે. જેમાં પણ ક્યારેય કોઈ ઓગણીસ વીસ ઉપર નીચે થાય તો એ પણ જે છે પાછો આનું સમારકામ કરવામાં આવતું જ હોય છે. અત્યારે જે છે બે ત્રણ દિવસમાં અમને જ્યારે વચ્ચે ખુલ્લો ટાઈમ મળ્યો હતો ત્યારે જે જે વેટ મિક્સથી જે ખાડા પૂરવેલા હતા બધાને કોલ્ડ મિક્સ અને હોટ મિક્સથી પૂરવામાં આવ્યા છે અને જેના લીધે જે છે અત્યારે શહેરમાં કોઈ મોટી સમસ્યા ખાડોની, પોટહોલની નથી.
નવસારીના વોર્ડ નંબર તેર નવીનગરી વિસ્તારમાં ડ્રેનેજ, પાણી, ગંદકી સહિતની સમસ્યાઓને લઈને સ્થાનિકો મહાનગરપાલિકા કચેરી ઉપર ધરમના ધક્કા છેલ્લા પંદર વર્ષથી ખાઈ રહ્યા છે. નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેરમાં આવેલ નવી વસાહતમાં સમસ્યાઓની ભરમાર છે. આ વિસ્તારના લોકો પાયાની સમસ્યાને લઈને અનેક વખત નગરપાલિકા અને ત્યારબાદ હવે મહાનગરપાલિકા ઉપર રજૂઆત માટે મોરચો માંડતા આવ્યા છે. સ્થાનિકો જણાવે છે કે છેલ્લા પંદર વર્ષથી તેમના વિસ્તારમાં મૂળભૂત સમસ્યાઓની ભરમાર છે. વારંવારની રજૂઆતો કરવા છતાં સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. નવી નગરીમાં ડ્રેનેજ ઓવરફ્લો થવાની સમસ્યા, ઠેર ઠેર ગંદકી પ્રસરી છે, સ્ટ્રીટ લાઇટો બંધ છે, ગંદા પાણીની સમસ્યા છે. અનેક તકલીફોમાં અહીંના લોકો વારંવાર મહાનગરપાલિકાની કચેરીના ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. અધિકારીએ માત્ર ઠાલા વચનો આપી નાગરિકોને મહાનગરપાલિકાના પગથિયાનો રસ્તો બતાવી દે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે તેમની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો કચેરી ઉપર ધરણા પ્રદર્શન કરશે.
और हम एक महीने पहले भी यहाँ पर आके गए थे। हमारे वहाँ पानी की, ड्रेनेज की, नल की, हर चीज की, रोड की बहुत सब तकलीफ है। इसके लिए हमने एक महीने पहले भी अर्जी दी है, इसके पहले दो तीन साल पहले भी अर्जी दी। अभी आए हम सर के पास गए, सर ने हमको अपने राजीव गांधी सर के पास भेजी। उन्होंने हमको बोले कि कहीं नहीं, मैं कल आता हूँ, देख लेता है, जो भी आपकी समस्या है मैं पूरी हल करके दूंगा। अगर वो आते देखते, अगर हमारे सब जो भी हमारे तकलीफ है सब उसका सही रास्ता निकलता है, सब होता है, तो हम कुछ नहीं, नहीं तो फिर हम यहाँ से पंद्रह दिन के बाद यहाँ पर आके आंदोलन पे बैठ जाएंगे।
हमारे वहाँ पे डेनी सुबरा थी, हमारे पे पीने के पानी की तकलीफ, हमारे यहाँ पे रोड कई सालों से खराब है, गलियों में ब्लॉक लगे हुए नहीं है, बच्चे बहुत से बीमार पड़ रहे, झाड़े वहाँ सब घर में तकलीफ है कि कोई हमारे घर में आता नहीं। खंभों की लाइन देखो तो वो बंद है, आधी कहीं चालू कहीं बंद। इतने सालों से फरियाद कर रहे, कोई सुन नहीं रहा। अभी राजेश सर ने हमको बोले ले कि मैं आके खुद जाती देखूंगा। अब उनके भरोसे वो नहीं आती तो फिर हमको जो ठीक लगे फिर हम यहाँ पे हल्ला बोलेंगे।
અમારો વોર્ડ નંબર તેરમાં નવી વસાહત વિસ્તારમાંથી અમે લોકો આવીએ છીએ. અમારે ત્યાં છે દસથી પંદર વર્ષ પહેલાંની તકલીફ છે કે મેન રોડ જે છે, મેન રોડ હમણાં સુધી બનાવ્યા નથી ને રોડોની ઉપર ડ્રેનેજનું ગંદુ પાણી ફેલાઈ રહ્યું છે. એ બીજું કચરાની સમસ્યા છે, ડ્રેનેજ વારંવાર ભરાય છે. બહુ બધી સમસ્યા લઈને અમે પંદર વર્ષથી અહીંયા આવીએ છીએ. આ પહેલી વખત જ નથી, અમે પાંચ વખત આ જ ન્યૂઝના માધ્યમથી અહીંયા અરજીઓ આપવા આવ્યા છે. ને પહેલાં જે ચીફ સાહેબ હતા, જેવું વસાવા સાહેબ, એમના પાસે બી આ અરજી નાખી હતી અમે, તો એ લોકોએ કીધું હતું કે દિવાળી પછી તમારું આ કામ અમે કરી આપીશું, અને એ પણ કામ એ લોકોએ કરી નથી આપ્યું છે. ને હમણાં બી એક મહિના પહેલાં બી અમે જેવું વસાવા સાહેબ ડેપ્યુટી કમિશનર સાહેબ પાસે આવેલા હતા, તો એમણે કીધું હતું કે વરસાદના પહેલાં પહેલાં તમારું કામ થઈ જશે, પણ તો પણ નથી. ને આજે બી અમે રાજેશભાઈ ગાંધી જે રોડ રસ્તાના એન્જિનિયર છે એમની પાસે બી આવેલા હતા, તો એમણે કીધું છે કે બે દિવસની અંદર તમારે ત્યાં વિઝિટ મારીને અમે આ સમસ્યાને સમસ્યાનો નિકાલ લાવીશું.
કામ નિકાલ લાવીશું.
અને કામ નહીં કરશો તો શું કરશો પછી તમે?
અગર આ કામ હવે નહીં થાય તો અમારા વિસ્તારના જેટલા બી જેટલા બી સ્થાનિકો છે, અમે અહીંયા આવીને અહીંયા આવીને સ્થાનિકો ઘરના પ્રદર્શન પર બેસી જશે.
કલેક્ટર સુધી જવું પડે તો જાઉં. અમે ટીગરા નવી વસાહતમાં રહીએ છીએ, પંડિત દીનદયાલ નગર. ત્યાં અમને મકાન ફાળવેલા છે ને ત્યાં અમે રહેતા જ છે. ઘણા વર્ષોથી, પચીસ ત્રીસ સાલ થઈ ગયા. પણ પેલા પેલા કામ બધા બતાવ્યા, રોડ રસ્તા બધું બનાવતા હતા. પણ હમણાંથી તો કોઈ સમસ્યા, પંદર વીસ વર્ષ, પંદર વર્ષ થઈ ગયા ત્યારથી બધી સમસ્યા ચાલુ થઈ ગઈ. આ લોકોને ઘડી ઘડી રજૂઆત કરવાની, ઘડી ઘડી ફરિયાદ કરવાની, ઘડી ઘડી એક ડ્રેનેજ માટે કહેવા આવવાનું, બે ડ્રેનેજ માટે કહેવા આવવાનું. એક ડ્રેનેજ સાફ કરે તો અરજી કરવા આવવાનું, બીજી ડ્રેનેજ સાફ કરે તો બીજાને અરજી કરવા આવવાનું, તો ડ્રેનેજ સાફ થાય. ઘડી ઘડી રસ્તા માટે અરજી કરીએ છીએ, ઘડી ઘડી અમે બ્લોક માટે અરજી કરીએ છીએ, ઘડી ઘડી અમે થાંભલાની લાઇટો માટે અરજી કરીએ છીએ, તો અમને આમાં કોઈ નિકાલ મળતો નથી. જો આટલે નિકાલ નહીં મળશે, અમને અત્યારે કીધેલું છે, પેલા મહિના પહેલા બી અમે બધા આવેલા હતા. આજે અમે પાંચ જણા આવેલા, તે વખતે અમે ત્રીસ જણા આવેલા. હવે આવશું અમે પાંચસો થી સાતસો જણા આટલે આંદોલન પર બેસશું અને આટલે નહીં સાંભળ્યા તો અમે ડાયરેક્ટ કલેક્ટરમાં અરજી આપશું.
નવસારી મહાનગરપાલિકાના વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ બારડોલી રોડ ઉપર એ વન કોમ્પ્લેક્સ વિસ્તારમાં પાકા રસ્તા રોડનું નિર્માણ થયું જ નથી. કબીલપોર ગ્રામ પંચાયતથી નગરપાલિકા અને ત્યારબાદ મહાનગરપાલિકા બન્યા બાદ પણ આ વિસ્તાર રોડ રસ્તાથી વંચિત બન્યો છે.
કબીલપોર ગ્રામ પંચાયતનું વિલીનીકરણ નવસારી નગરપાલિકામાં થયું, ત્યારબાદ ચાર વર્ષ બાદ મહાનગરપાલિકામાં સમાવેશ થયો, પરંતુ વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ A one complex Bardoli road ખાતે આવેલ આ રોડનું નિર્માણ થયું નથી. અહીંના નાગરિકો જણાવી રહ્યા છે કે જ્યારે કબીલપોર ગ્રામ પંચાયત હતી ત્યારે આ રોડ પંચાયતને સુપ્રત કરાયો હતો, ત્યારબાદ નગરપાલિકા અને હવે મહાનગરપાલિકા બની ગઈ છે, પરંતુ આ રોડનું નિર્માણ થયું નથી. આ રોડ કાચો છે, ઠેર ઠેર ખાડા પડેલા છે, ખાડામાં વરસાદી પાણી ભરાયેલા છે, જેથી પાણીમાં મચ્છરનો ઉપદ્રવ વધ્યો છે, જેથી મલેરિયા, ડેન્ગ્યુ જેવી બીમારી ફેલાવાની શક્યતાઓ વધી છે. અહીંના લોકોના આરોગ્ય સામે જોખમ ઊભું થયું છે. નાગરિકો મહાનગરપાલિકામાં રોડ, રસ્તા, પાણી, સફાઈ, લાઇટ સહિતના વેરાઓ ભરે છે, તેમ છતાં વર્ષોથી આ વિસ્તારમાં રોડ રસ્તા બન્યા નથી. કબીલપોર ગ્રામ પંચાયતથી મહાનગરપાલિકાની વિકાસની સફર થઈ, પરંતુ બારડોલી રોડ ઉપર આવેલ એ વન કોમ્પ્લેક્સના આ રોડનો વિકાસ રૂંધાયો છે. મહાનગરપાલિકાના અધિકારીઓ આ ઉપેક્ષિત વિસ્તારના રોડનું નિર્માણ કરે તે પ્રકારની માંગણીઓ થઈ રહી છે.
બારડોલી ઉપર બધા કારખાના આવેલા છે અને પાંચ વર્ષથી આ રોડ મંજૂર થઈ ગયેલો પંચાયત વખતનો, હજી સુધી બન્યો નથી. એ બે રોડ મંજૂર થયેલા, એક દીપ ફૂડવાળો રોડ અને એક શાંત આ રોડ, બે રોડ મંજૂર થયા બારડોલી ઉપર. પણ ઓલો રોડ બની ગયો, આ રોડ પાંચ વર્ષે બનાવ્યો નથી. પાસ થઈ ગયેલો છે, માપણી થઈ ગયેલી છે, હજી સુધી બનાવ્યો નથી. અમે પંચાયતની અંદર અવારનવાર રજૂઆત કરેલી છે, છતાં કોઈ જવાબ આપ્યો નથી. અને બે વર્ષે ખાડા પણ પડે છે, રજૂઆત કરી તો ખાડામાં એકાદો ટેમ્પો માટી નાખી જતા રહે છે. અને પછી નગરપાલિકા આવી ગઈ તો વેરા દસ ગણા વધી ગયા, દસ ગણા વેરા તો પણ ભરતા છે, હજી સુધી કોઈ સુવિધા નથી. નળના કનેક્શન નથી છતાં નળ વેરો લેતા છે, સફાઈ વેરો લેતા છે, લાઇટનો વેરો લેતા છે. એ કોઈ સુવિધા અમારી પંચાયતમાંથી આવતી નથી, નથી નગરપાલિકા આપી, છતાં અમે વેરાની અંદર આકારણી બધું આવતું છે, છતાં અમે ભરતા છે. રોડ પાંચ વર્ષથી મંજૂર થયેલ છે પંચાયત વખતનો, તે પછી નગરપાલિકા રજૂઆત કરે ત્યારે અશ્વિનભાઈ કાસુદા ચેરમેન હતા, એને પણ રજૂઆત કરેલી, ત્યારે એ કીધું ભાઈ પાસ થઈ ગયેલો છે, તમારો ટૂંકા ટાઈમમાં બની જાય, પણ હજી સુધી બન્યો નથી. અવારનવાર રજૂઆત નગરપાલિકામાં કરી, પછી મહાનગરપાલિકા આવી ગઈ, એને પણ રજૂઆત કરેલી છે. હમણાં વિશાલભાઈ કરીને હતા, ફોન કરેલો, એક ટેમ્પો સારું નાખી ગયા, બસ પછી આ કોઈ આવેલું નથી. વેરા અમે પાંચ દસ દસ ગણા વધી ગયેલા, એક એક ગોડાઉનના પચીસ પચીસ હજાર વેરા પડતા છે. આજે દોઢ લાખ રૂપિયા વેરો આ રોડ ઉપરથી આપતા છે, હજી સુધી કોઈ સુવિધા આપતા નથી. પાણી વેરો અમારે ભરવાનો ફરજિયાત, નળ છે કનેક્શન નથી, નથી સફાઈ વેરો આપતા નથી, લાઇટ કનેક્શન છતાં લાઇટનો વેરો આપતા છે, નળનું ફી ભરતા છે અને સફાઈનો વેરો ભરતા. પંચાયતની અંદરથી કોઈ સુવિધા હજી સુધી અમને મળેલ નથી.
પંચાયતમાં રજૂઆત આપી હતી. પંચાયતમાં રસ્તો પાસ થઈ ગયો હતો, પણ રસ્તો બન્યો નથી. પછી નગરપાલિકા બની ગઈ, નગરપાલિકામાંય રજૂઆત આપી છે, પણ કોઈ સુનવાઈ થઈ નથી. મહાનગરપાલિકા જોડાઈ ગયા છીએ અમે. અમે વેરો દસ ગુણો ભરીએ છીએ, છતાંય અમારી કોઈ સુનવાઈ થતી નથી. અને વરસાદમાં એટલું બધું પાણી ભરાઈ જાય છે, અહીંયા ચાલીને જવાય જેમ નથી. મચ્છરો, કીટાણુઓ એટલું બધું થાય છે અહીંયા કે અમે અમે જીવ જાણે છે કે અમે અહીંથી રોજ કેવી રીતના પાસ થઈએ છીએ. કોઈ અહીંયા આવીને નજર જોવા માટે તૈયાર નથી. કોઈ અમારા કસ્ટમર હેરાન છે, અમે હેરાન છીએ.
અમે બી હેરાન છે, અમારા કસ્ટમરો બી હેરાન.
તમે આ જોજો અહીંયા વિડીયો, આ કેવી હાલત છે અહીંયાની રોડની. રજૂઆત કરીએ છીએ તો એક ટ્રક સારું, એક ટેમ્પો સારું નાનું અમથું નાખીને જતા રહી છે, પાછા કોઈ આવતા નથી.
લાઇટની માગણી કરેલ છે.
અમારે અમારે સ્ટ્રીટ લાઇટ ને રસ્તો, બે વસ્તુની અમારે માંગણી છે.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાનો કેલિયા અને જૂજ ડેમ ઓવરફ્લો થયો છે. વાંસદા, ચીખલી અને ગણદેવી તાલુકાના એકવીસ ગામોને સાવચેત કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લામાં મેઘમાહોલ છવાયો છે. વાંસદા તાલુકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો. જિલ્લામાં મેઘરાજ મહેરબાન બન્યા છે, જેના કારણે સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ડાંગ અને નવસારી જિલ્લો વરસાદી માહોલમાં તરબોળ થયા છે. લોકમાતાઓ બંને કાંઠે વહેતી થઈ છે. તો સાથે જ વાંસદા તાલુકાના લોકોની જીવાદોરી સમાન જૂજ અને કેલિયા ડેમ છલકાતા લોકોમાં આનંદ છવાયો છે. જૂજ ડેમ એકસો સડસઠ પોઈન્ટ પચાસ મીટર સપાટી સુધી સંપૂર્ણ ભરાઈ ગયો છે અને ઓવરફ્લો થયો છે. હાલ જૂજ ડેમમાં બસો બત્રીસ પોઈન્ટ તેત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. આ ઉપરાંત કેલિયા ડેમ તેની એકસો તેર પોઈન્ટ પિસ્તાલીસ મીટર સપાટી સુધી સંપૂર્ણ ભરાઈ ગયો છે અને ઓવરફ્લો થયો છે. કેલિયા ડેમમાં ત્રાણું ક્યુસેક પાણીની આવક થઈ છે. આ બંને ડેમો ઓવરફ્લો થતાં વાંસદા પંથકમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. જૂજ ડેમ ઓવરફ્લો થતાં વાંસદાના જૂજ, ઉખડકિયા નવાનગર, વાંસિયા તળાવ, રાણી ફળિયા, નાની વલઝાર, મોટી વાલઝર, સિંગાડ, રૂપવેલ, ચાપલધરા, રાજપુર, પ્રતાપનગર અને ચીખલી તાલુકાના દોણજા, હરણગામ, ખૂંદ, ઘેટકી, વંકાલ, ગણદેવીના ઉંડાચ, લુહારફળિયા, વાણિયાફળિયા, ગોઈંદી, ખાપરવાડા અને દેસરાના ભાટાફળિયા સહિતના ગામોને સાવચેત કરાયા હતા. જિલ્લાના બંને ડેમો ઓવરફ્લો થતાં આવનારું ઉનાળુ પાકો ખેડૂતો લઈ શકશે. આ વર્ષે ખેડૂતો સારા વરસાદથી ખુશ થયા છે.
આજે જૂજ ડેમ ઓવરફ્લો થયો છે, જેની સપાટી એકસો પાસઠ એકસો સડસઠ પોઈન્ટ પાંચ છે અને એનાથી જૂજ ડેમથી ઓવરફ્લો થવાથી પચીસ છવ્વીસ જેટલા ગામોને આપણે એલર્ટ કર્યા છે અને જૂજ ડેમમાં રિઝર્વ પાણીથી એકત્રીસ જેટલા ગામોને ફાયદો થાય છે, સિંચાઈનું તથા પીવાનું પાણી મળે છે અને એમાંથી ઓગણત્રીસ જેટલા ગામો વાંસદાના છે અને વાંસદા તાલુકાના છે, તેમજ બે ગામો મહુવા તાલુકાના છે.
નવસારી શહેરના જલાલપોર મીઠાકુવા મંડળ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે. વિસ્તારના સ્વર્ગસ્થોની સ્મૃતિમાં વૃક્ષારોપણ કરાયું હતું. ગામના સ્વર્ગસ્થ માતૃપિતૃઓની સ્મૃતિમાં સમગ્ર વિસ્તારને હરિયાળું બનાવવાની અનોખી પહેલ જલાલપોર મીઠાકુવા યુવક મંડળ દ્વારા કરવામાં આવી છે. જલાલપોર ગામના આ વિસ્તારને હરિયાળું સાથે ગુલાબી રંગમાં આચ્છાદિત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. જલાલપોર ગામના સત્તર જેટલા માતૃપિતૃઓ સ્વર્ગસ્થ થયા હતા, તેમની સ્મૃતિમાં યુવકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. દક્ષિણ અમેરિકા અને મેક્સિકોના રાષ્ટ્રીય વૃક્ષ અલ સાલ્વાડોર અને તાબેબુદ્ધારે સિયા નામના વૃક્ષોનું વાવેતર થયું હતું. જલાલપોરનું ગામ હરિયાળું સાથે ગુલાબી રંગો સાથે આચ્છાદિત થશે. આ વિસ્તારના યુવાનોએ સર્વ માતૃપિતૃઓની સ્મૃતિમાં વૃક્ષારોપણનું અભિયાન ચલાવ્યું છે. એક પેડ માતા પિતાના નામ ઉપર અંતર્ગત વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન પણ કરવામાં આવશે.
મીઠાકુવા યુવક મંડળ જલાલપોર એટલે એક એવું મંડળ કે જે દર વર્ષે ખૂબ સારા સારા નવા પ્રકલ્પો લઈને આવી રહ્યું છે. દર વર્ષે એવી એવી પ્રવૃત્તિઓ કરે છે કે જે પ્રવૃત્તિઓની આપણે નોંધ લેવી પડે એવી પ્રવૃત્તિ છે. આ યુવક મંડળના યુવકો દ્વારા દર વર્ષે ગણેશ મંડળની સ્થાપના કરે ત્યારથી નવી નવી પ્રવૃત્તિઓ શરૂ થાય. આ ઉપરાંત અત્યારે જે પ્રકલ્પ લઈને આવ્યા છે એ સાવ નવો પ્રકલ્પ છે. ગામમાં જે માણસો ખૂબ સારી સેવા આપેલી અને ગુજરી ગયા છે એ એમની યાદમાં ગામના યુવાનો જ જતન કરે એવા આશયથી સરસ મજાનું વૃક્ષારોપણનો આજે એક કાર્યક્રમ થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, આ લેબલ લગાવ્યું છે કે ભાઈ જે માણસ મૃતાત્મા છે એમને માટે એક યાદગીરી રૂપે એક સરસ મજાનું વૃક્ષ એમના મોહલ્લામાં વાવવાનું છે અને એ વૃક્ષની જાળવણી આજના જે આ છોકરાઓ છે એ છોકરાઓ જ કરશે, યુવાનો જ કરશે. દરેકને કામગીરી સોંપાઈ ગઈ છે અને એ વૃક્ષો આજે રોપવાનો કાર્યક્રમ અમે આ કરી રહ્યા છે. અગાઉ પણ આવો એક પ્રકલ્પ આજ મીઠાકુવા દ્વારા કરવામાં આવેલો અને ત્રણ વર્ષ પહેલાં રોપેલા ગુલમોહરના ઝાડો આપણે શેરીમાં લહેરાતા જોઈ શકીએ છીએ. અને આજે જે આ વૃક્ષ રોપી રહ્યા છે એ વૃક્ષ જે અમેરિકા, દક્ષિણ અમેરિકા અને મેક્સિકોમાં જોવા મળે છે. એ વૃક્ષ ખૂબ મજાના સરસ મજાના ફૂલ આપે છે. જ્યારે એના ફૂલ આવશે ત્યારે પિંક કલરના ફૂલો આવશે અને એ ફૂલોથી આ વિસ્તાર આખો શોભી ઉઠશે. તો આ મીઠાકુવાના જે યુવકો છે તે ખૂબ નવા નવા વિચારો, નવા નવા આઈડિયાઓ લઈને આપણી સમક્ષ આવે છે. તો દર વર્ષે એનું પરિણામ આપણે જોઈ શકીએ છીએ અને ખૂબ મહેનતુ છોકરાઓ છે અને ખૂબ સંપીલા છોકરાઓ છે. આ એક વિભાગ જ એવો છે કે જ્યાં તમે અત્યારે જોઈ શકો છો કે કેમેરા પણ લાગેલા છે, એક એક શેરીમાં સીસીટીવી કેમેરા પણ મુકાઈ ગયા છે. તો ખૂબ જ ઉત્તમ કામગીરી અહીં થઈ રહી છે.
જલાલપોરના મીઠાકુવા યુવક મંડળ દ્વારા એક વૃક્ષારોપણની પહેલ કરવામાં આવી છે. એ સરાહનીય કાર્ય છે, કારણ કે અત્યારે હાલમાં જ દેશના જળશક્તિ મંત્રી એવા શ્રી સી આર પાટીલ સાહેબ દ્વારા વોટર હાર્વેસ્ટિંગ અને વૃક્ષારોપણને લઈને જુદા જુદા કાર્યક્રમો દેશભરમાં કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત એમની જો આ કોન્સ્ટિટ્યુન્સી જલાલપોર ખાતે આ વૃક્ષારોપણની પહેલ મીઠાકુવા યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે, એ માટે હું એમને ખૂબ અભિનંદન પાઠવું છું. ખાસ કરીને એમાં એક જો નોંધપાત્ર એ છે કે દરેક જે વૃક્ષો વાવ્યા છે એ માટે દરેક જણને પોતાના ઘર દીઠ એની જવાબદારી સોંપવામાં આવી છે. એટલે મને ખાતરી છે કે આ વૃક્ષો મોટા થશે અને પર્યાવરણની જાળવણીમાં બહુ મોટું કામ થવાનું છે. એ માટે હું નવસારી મહાનગરપાલિકાનો બી આ તબક્કે આભાર વ્યક્ત કરું છું કે તેમણે તેમના દ્વારા ટ્રી ગાર્ડ આપવામાં આવ્યા છે અને મને ખાતરી છે કે આ વૃક્ષો મોટા થશે અને પર્યાવરણની જાળવણીમાં એક બહુ મોટું ઉમદા કાર્ય મીઠાકુવા યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે અને દરેક સભ્યોને એમને અભિનંદન પાઠવું છું.
નવસારી મહાનગરપાલિકા દ્વારા લુન્સીકુઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ચેસ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં એકસો નેવું બાળ ચેસ માસ્ટરોએ ભાગ લીધો હતો. નવસારીના પ્રતિષ્ઠિત લુન્સીકુઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત એક ભવ્ય ચેસ ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક સમાપન થયું. શહેરમાં રમતગમત, ખાસ કરીને બૌદ્ધિક રમતોને પ્રોત્સાહન આપવાના ઉમદા આશય સાથે આયોજિત આ સ્પર્ધામાં અગિયારથી સોળ વર્ષની વયજૂથના આશરે એકસો નેવું જેટલા ઉત્સાહિત વિદ્યાર્થીઓએ ભાગ લઈને પોતાની બુદ્ધિમત્તાનો પરિચય આપ્યો હતો. આ ટુર્નામેન્ટનું આયોજન નવસારી મહાનગરપાલિકાના કમિશનર શ્રી દેવ ચૌધરીની વિશેષ પ્રેરણા હેઠળ કરવામાં આવ્યું હતું. તેમનો મુખ્ય હેતુ બાળકોને મોબાઈલ અને ડિજિટલ દુનિયામાંથી બહાર લાવીને શારીરિક અને માનસિક કૌશલ્યનો વિકાસ કરતી રમતો પ્રત્યે આકર્ષિત કરવાનો હતો. આ પ્રસંગે તેમણે ઉપસ્થિત રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. સવારથી જ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું વાતાવરણ ચેસની રસાકસીથી ગુંજી ઉઠ્યું હતું. સ્પર્ધક વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ અને ચેસ પ્રેમીઓની ઉપસ્થિતિએ આયોજનને વધુ ગરિમામય બનાવ્યું હતું. જુદા જુદા રાઉન્ડમાં વિભાજિત આ ટુર્નામેન્ટના દરેક ખેલાડીએ પોતાની શ્રેષ્ઠ રમતનું પ્રદર્શન કર્યું હતું.
નવસારી મહાનગરપાલિકા તરફથી બાળકોના પ્રોત્સાહનના માટે એક ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં નજીકમાં નજીક બસો સુધીના પાર્ટિસિપન્ટ્સે ભાગ લીધો છે, જેની અંદર under eleven category, sixteen category અને અંડર નાઇન્ટીન કેટેગરીના બાળકોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટના બદલ હું કમિશનર શ્રી તેમજ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ખૂબ ખૂબ આભારી છું કે જેથી બાળકોને પ્રોત્સાહન મળી શકે, આ દિશામાં બાળકો પ્રગતિ કરી શકે, એના માટે આ આયોજન કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
હું પોતે ચેસ રેફરી છું અને નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત એક ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી કમિશનર સાહેબના આદેશ મુજબ એક ઘણું સરસ આયોજન કરવામાં આવ્યું છે, જેથી નવસારીના ઘણા બધા નવા પ્લેયર્સોને રમવાનો મોકો મળે, આગળ વધવાનો મોકો મળે. આજે કેટેગરીઝમાં અંડર ઇલેવન, અંડર સિક્સટીન્સ અને અંડર નાઇન્ટીન્સ એ એમ એ ટોટલ મળીને ઓછામાં ઓછા એકસો નેવુંથી બસો જેટલા વધારે પ્લેયરો ભાગ લીધો છે અને હું કમિશનર સાહેબ અને સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ મ્યુનિસિપલનો ઘણો ઘણો આભાર માનું છું કે જેથી આયોજન કર્યું અને કમિશનર સાહેબના આદેશ મુજબ નેક્સ્ટ દરેક મહિને હવે કંઈ ના કંઈ એક સ્પોર્ટ્સને લગતી ઇવેન્ટ થતી રહેશે. સો નવસારી નગરપાલિકાને હું મહાનગરપાલિકાને ઘણો ઘણો ધન્યવાદ માનું છું. Thank you, thank you very much.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી મહાનગરપાલિકાના કમિશ્નર દેવ ચૌધરીએ રોડ રીપેરીંગ કામગીરીની કરેલી સ્થળ મુલાકાત. નવસારીના નવીનગરી વિસ્તારમાં ડ્રેનેજ, પાણી અને ગંદકીની સમસ્યાથી સ્થાનિકો થયેલા ત્રાહિમામ. વોર્ડ નંબર પાંચમાં સમાવિષ્ટ એ વન કોમ્પ્લેક્સ વિસ્તારના લોકો રોડ રસ્તાથી વંચિત. વાંસદા તાલુકાનો કેલીયા અને જૂજ ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં ખુશી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.